કુલદીપસિંહ દેવેન્દ્રસિંહ યાદવ, જંબુસર તાલુકા ભાજપા પ્રમુખ. આજરોજ બજેટમાં જંબુસરને બલ્ક ડ્રગ પાર્ક જે અહીંયા આવેલું છે તેના વિકાસ માટે 515 કરોડ જે સરકારશ્રી અને મુખ્યમંત્રીશ્રી, નાણામંત્રીશ્રીએ જે ફાળવેલ છે તેને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. તેમજ બલ્ક ડ્રગ પાર્કના વિકાસથી સ્થાનિકોને જે નોકરી રોજગાર અર્થે જંબુસરથી દૂર ઘણી 50-60 કિલોમીટર દૂર જે જવું પડે છે તે નહીં જવું પડે અને અહીંયા જ ધંધો રોજગાર મળી રહેશે. અને એમ પણ ભારતીય જનતા પાર્ટી સામાન્ય વ્યક્તિઓને કઈ રીતે સદ્ધર થઈ શકે અને કઈ રીતે એમની આવક વધી શકે એના માટે કાર્ય કરતી રહે છે. તો હું ફરીથી મુખ્યમંત્રીશ્રી તેમજ નાણામંત્રીશ્રીનો અને આખી ભારતીય જનતા પાર્ટીનો સરકારનો જંબુસર તાલુકા વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
ડૉક્ટર પ્રવીણસિંહ રાવલજી, મહામંત્રી, આમોદ તાલુકા ભારતીય જનતા પાર્ટી. તાજેતરમાં બજેટ જે રજૂ થયું એમાં જંબુસરના બલ્ક ડ્રગ પાર્કને 515 કરોડ રૂપિયાની ફાળવણી થઈ તે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને મુખ્યમંત્રીશ્રી અને નાણામંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર. આ વિસ્તારમાં જે બેરોજગારીની સમસ્યા હતી તે સમસ્યા મહદઅંશે આ બજેટમાં ફાળવણીથી એ થશે.